જો અહીંયા આપણી પાસે બે શબ્દ સમૂહ છે. પહેલું છે take apart અને બીજું છે put back together. હવે આનો શું મતલબ થાય ટેક અપાર્ટનો, બરાબર છે? તો ટેક અપાર્ટનો મતલબ થાય છે અલગ અલગ કરવું, નોખું કરવું. કોઈ મશીન છે, જેમ કે ટીવી છે, ફ્રીજ છે, મિક્સચર છે કે કંઈ પણ બીજી એવી વસ્તુઓ છે જે બગડી જાય છે, ત્યારે આપણે એને ખોલી અને શું પ્રોબ્લેમ છે ચેક કરવાની ટ્રાય કરીએ છીએ. તો જ્યારે આપણે વસ્તુઓને અલગ અલગ કરીએ છીએ, મતલબ કે દાખલા તરીકે મિક્સચર બગડી ગયું તો એને સ્ક્રૂને બધું ખોલીએ છીએ, તો એને કહેવાય છે take apart. Okay, this mixture grinder is not working, so I will take it apart. I will take it. અહીંયા આપણે વચ્ચે શું લખી શકીએ છીએ? તો જે વસ્તુને આપણે અલગ અલગ પાર્ટ્સમાં ડિવાઈડ કરવી છે, ખોલવી છે, ટૂંકમાં કોઈ મશીનને ખોલવું, નોખું કરવું. પેલો થ્રી ઇડિયટમાં નથી ફ્રીજ નોખું કરી નાખતો, એવું છે, બરાબર? તો અહીંયા ઈટ એટલે વસ્તુ, અથવા તો તમે એનું નામ પણ લખી શકો છો. I will take the fridge apart, હું ફ્રીજને ખોલીશ. I will take the mixture apart, હું મિક્સચરને ખોલીશ. વિલ એ તો હવે કાળને બધું તો મારા બીજા બધા વિડીયોમાં છે, તમારે જોવું હોય તો જોઈ લેજો, બરાબર? અહીંયા તો ખાલી હું તમને આ શબ્દો સમજાવવા માંગુ છું. એમાં કંઈ કંઈ ના સમજ પડતી હોય તો એનો મતલબ એવો છે કે તમારે પહેલાં બેસિક ગ્રામર સમજવાની જરૂર છે. હવે અને બીજું છે પુટ બેક ટુગેધર. અહીંયા પણ તમે વચ્ચે શું લખી શકો છો? ઈટ. હવે ઈટના બદલે તમે વસ્તુનું નામ લખી શકો છો. જો પહેલાં ઓલરેડી એની વાત કરી નાખી હોય તો પછી વસ્તુના બદલે તમે ઈટ પણ લખી શકો છો. ઓકે, દાખલા તરીકે મારું કમ્પ્યુટર કામ નહોતું કરતું અને મને લાગતું હતું કે હું એને રિપેર કરી શકું છું, તો મેં શું કર્યું? My computer was not working, my computer was not functioning, okay, so I took it apart. Took, ટેકનું ભૂતકાળ શું કર્યું? ટુક it apart. તેથી મેં એને ખોલ્યું. I took it apart, but પણ નાવ હવે I can't figure out. I can't figure out એટલે હવે મને ખબર નથી પડતી. ખબર નથી પડતીનો મતલબ કે હવે કેવી રીતે કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવો, કેવી રીતે કરવું કોઈ વસ્તુ એ ખબર ના પડતી, ત્યારે આપણે શું કહી શકીએ? I can't figure out how to put it back together. પણ હવે મને નથી ખબર પડતી કે હવે એને ફિટ કેમ કરવું, સમજ્યા તમે? તો પહેલાંમાં આપણે કહી શકીએ કોઈ વસ્તુ છે એને take apart. Take apart એટલે એને ખોલવું, વસ્તુને કામ ના કરતું એટલે અંદર ચેક કરવા માટે, અને પછી એને પાછું હતું એમને એમ કરી દેવું. તો અમુક વાર થાય એવું કે આપણે ખોલી તો નાખીએ પણ ફિટ કેમ કરવું એ ખબર ના પડતી હોય, તો આપણે શું કહી શકીએ કે I took it apart but now I can't figure out, અથવા I don't know how to put it back together. Put it back together એટલે હવે ફિટ કેમ કરવું, એ વસ્તુને પહેલાં જેવું કેમ કરી નાખવું એ ખબર નથી પડતી. ઓકે, તો ચલો, tata, bye bye, see you.